શ્રીમદ ભગવદ ગીતા અધ્યાય- છ આત્મસંયમ યોગ શ્લોક સાડત્રીસનું પઠન કરીએ, પછી તેનો અર્થ સમજીએ.
અર્જુન ઉવાચ અયતિ શ્રદ્ધયોપેતો યોગાચ્ચલતિ માનસઃ અપ્રાપ્ય યોગ સંસિદ્ધિમ કામ ગતિમ કૃષ્ણ ગચ્છતિ.
અર્થાત અર્જુન બોલ્યા, હે શ્રી કૃષ્ણ, યોગમાં શ્રદ્ધા તો ધરાવે છે પરંતુ સંયમી નથી અને એ કારણે અનંતકાળે જેનું મન યોગથી વિચલિત થઈ ગયું છે એવો સાધક યોગી યોગની સિદ્ધિ એટલે કે ભગવત સાક્ષાત્કારને કારણે ન પામતા કઈ ગતિને પામે છે? તો અહીં અર્જુન ફરી કૃષ્ણ ભગવાનને પ્રશ્ન કરે છે કે આપે કહ્યું કે જેનું મન વશમાં છે એ યોગને પ્રાપ્ત કરે છે, પરંતુ જે વ્યક્તિ યોગમાં શ્રદ્ધા ધરાવે છે પણ સંયમી નથી, એટલે કે પોતાનું મન એના વશમાં નથી અને લાંબા સમયે એનું મન યોગથી વિચલિત થઈ જાય તો એવો સાધક ભગવત પ્રાપ્તિ ન પામી શકે તો પછી કઈ ગતિને પામે છે એમ અર્જુન શ્રી કૃષ્ણને પૂછી રહ્યા છે. જય શ્રી કૃષ્ણ.